યાત્રા અમારા મુખ્ય યજમાન શ્રી હરીશભાઈ વાઘજીભાઈ હેલિયા સાહેબના બંગલા ઉપર આપણે બધાએ જવાનું છે. કોઈ પણ વ્યક્તિ એવું ન હોય કે ત્યાં સુધી પગલાં ના માંડે, દરેક વ્યક્તિ બંગલા સુધી જશે. અહીંથી બીજી જે પોથી જે છે એના યજમાન બન્યા છે પ્રેમજીભાઈ વીરજીભાઈ, પ્રેમજીભાઈ વીરજીભાઈ ટુકડિયા 21,000 રૂપિયા આપી અને આ પોથીનું દાન લઈ જાય છે. 21,000 રૂપિયા આપી અને તેઓ પોથીનું દાન લઈ જાય છે. ભાગ્યશાળી છે પ્રેમજીભાઈ વીરજીભાઈ ટુકડિયા, એ પરિવાર એક પોથી લઈ જશે. બીજી એક પોથી આપણા ચંદુભાઈ, એમનો પરિવાર, ચંદુભાઈ આખું, ચંદુભાઈ સુખવાણી, ચંદુભાઈ સુખવાણી, જેઓને અહીં કરિયાણાનો મોટો સ્ટોર છે, મોલ છે, એ ચંદુભાઈ સુખવાણી અને એમનો પરિવાર એક પોથી લઈ જાય છે. એમની કોઈ જાહેરાત આવી નથી, પણ એ પણ સારી રકમ આપીને જ લઈ જશે એવું આપણે એમને આપણે કહીશું આપણે. તો એ પણ ધન્યવાદ છે. ચંદુભાઈ સુખવાણી એક પોથી લઈ જશે. અને બાકી શિવજી છે, અહીંયા બીજા જે વસ્તુ છે કંઈ તુલસી જે આ બિલીપત્ર છે, બિલીપત્ર તો હું સાહેબને કહું કે આપણા આંગણામાં રોપી દેજો, કાયમ માટે રોપી દેજો. ભગવાન કરે આ બિલીનું વૃક્ષ થાય. એટલે મેં એને અખંડ રહેવા દીધું છે, એને ખંડિત નથી થવા દીધું મેં એને. તો આવું અખંડ. અને બિલ ફળ છે, બિલ ફળ છે, એ પણ એમને યોગ્ય રીતે હું માર્ગદર્શન આપીશ, એ પણ સાહેબના ઘરે જ જશે. આ બધી મહત્ત્વની વસ્તુ કહેવાય, તો એ બધી થશે. અત્યારે આરતી માટે યજમાન પરિવાર સ્ટેજ ઉપર આવશે, બાકીના તમામ મહેમાનો એ નીચે ઊભા રહી અને આરતી કરશે. મહેમાનો નીચે ઊભા રહીને આરતી કરશે. આઈએ.
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
ઓમ
શિવાય. તાલી.
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. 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 ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
જયદ્રથસિંહ અહીંયા પધાર્યા છે. આપણે તાલીઓના ગગડાટ સાથે એમને આપણે વધાવી દઈએ, એમને અભિવાદન આપીએ, એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ. ધર્મની રક્ષા માટે તેઓ હંમેશા આગળ રહે એ જ અમારે કહેવાનું હોય ને, અને કરતા હોય એટલે તો આગળ હોય, ધર્મનું કામ કરતા હોય આગળ હોઈ શકે. ચલો, બીજું હાલોલ શહેરના પ્રમુખ શીતલભાઈ પણ વધાર્યા છે, એમને પણ વધાવીએ. સંજયભાઈ પણ વધાર્યા છે, એમને પણ વધાવીએ. આ બધા જ મહેમાનોને એલિયા સાહેબ, અમને પરિવાર અને હું પણ મારા દિલપૂર્વક આપ સૌને ધન્યવાદ આપ.